Kheralu વિધાનસભા વિસ્તારના ખેડૂતો માટે સરકારના સહયોગથી વીર ફર્ટિલાઇઝર્સ એગ્રો બિઝનેસ સેન્ટર ખાતેથી ડ્રોન દ્વારા દવા છાંટવામાં આવી રહી છે. ખેરાલુ તાલુકાના ખેડૂતોને પોતાના ખેતરમાં 1 એકર માત્ર 50 રૂપિયાના નજીવા દરે અપાઈ રહી છે સેવા. ડ્રોન ચલાવતા યુવકે રાયડાના ખેતરમાં તાત્કાલિક દવા છાંટી ખેડૂતોને સેવા પૂરી પાડી હોવાનું મયંક પ્રજાપતિએ જણાવ્યું. વીર ફર્ટિલાઇઝર્સના માલિક ગોવિંદભાઈ પ્રજાપતિના જણાવ્યા મુજબ, ખેડૂતોએ બજારમાંથી દવા બોટલના 250 ખર્ચવાની જરૂર નથી, માત્ર 110 રૂપિયામાં જ સ્થળ પર મળી જશે. ખેડૂતોએ યુરિયા ખાતરની સાથે દવાની બોટલ લેવાની ફરજિયાત નથી. આધાર કાર્ડની નકલથી લઈને આવે એટલે ખાતર આપવામાં આવે છે તેમ જણાવ્યું હતું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
ગોવિંદભાઈ પ્રજાપતિ.
ગોવિંદભાઈ, આપના ત્યાંથી જે અત્યારે ખેડૂતો માટે ડ્રોન દ્વારા જે દવાનું વિતરણ થાય છે, શું કહેશો?
અમારે અહીંયા એગ્રી બિઝનેસ સેન્ટર ખેરાલુ, જે ગુજરાત સરકારનું સાહસ છે, છેલ્લા 15 વર્ષથી અમે કાર્યરત છીએ. ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓ તળે સબસિડી માન્ય ખાતરો અને એની યોજનાકીય લાભો ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ અમારી સંસ્થા કરે છે. અત્યારે હાલ વાતાવરણમાં બદલાવ જોવા મળેલ છે, તો ખેડૂતોએ વરિયાળીનું વાવેતર કરેલું હોય, દિવેલા હોય, રાઈનું વાવેતર હોય, જીરાનું વાવેતર હોય, તો એની અંદર દવા છાંટવા માટે ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી ઇફકો કંપની દ્વારા અમને ડ્રોનની વ્યવસ્થા અમારા એગ્રી બિઝનેસ સેન્ટર ખેરાલુ ખાતે કરેલી છે, જે અમે ખેડૂતોને માત્ર વીઘે 50 રૂપિયાના નજીવા ચાર્જથી એને દવાનો છંટકાવ કરી આલીએ છીએ. બીજું, અત્યારે બજારમાં યુરિયાની અછત વર્તાઈ રહી છે અને બીજી બધી સંસ્થાઓ યુરિયા વેચે છે તો જોડે 270 રૂપિયાના યુરિયાની જોડે 225 રૂપિયાનું નેનો યુરિયા આપે છે. એટલે 266 50 પૈસા યુરિયાના અને 225 રૂપિયા નેનો યુરિયાના વસૂલ કરે છે. સરકારમાં આવી કોઈ યોજના નથી. મિત્રો, અહીંયા અમે સરકારના આદેશ મુજબ માત્ર નેનો ડીએપી જે 650 રૂપિયામાં પડે છે અમે 325 રૂપિયામાં આપીએ છીએ અને નેનો યુરિયા જે 225માં પડે છે અમે 110 રૂપિયામાં આપીએ છીએ. એટલે અમે હંમેશા ખેડૂતોને પડખે સરકારની જે જે યોજનાઓ ખેડૂતલક્ષી છે એમાં અમે પૂરેપૂરા ખરા ઉતરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અને ખેડૂતોને હું મારી એક નમ્ર વિનંતી છે કે વધારેમાં વધારે પેલો સાદો પંપ લઈ અને ખેતરમાં રાયડો હોય કે દિવેલા હોય તો એ દવા છોટવી શક્ય નથી, એના કરતો માત્ર 50 રૂપિયાના નજીવા દરે આ અમારા ફોન નંબર ઉપર તમે ફોન કરશો, અમારા એગ્રોની મુલાકાત લેશો તો અમે ગણતરીની મિનિટોમાં, ગણતરીના કલાકોમાં તમારા ત્યાં ડ્રોન પહોંચી જશે. નેનો યુરિયાને દવા લેવી છે તો પણ એ રાહત દરે દવા પણ તમને મળી જશે અને અમે માત્ર વીઘામાં 50 રૂપિયાનો દર લઈ અને અમે આ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરી આપીએ છીએ.